લો મિત્રો યાર, તો વેરી ગુડ મોર્નિંગ. આ ગીત મારા વાગતું જ રહે ભાઈ, બંધ કરવું તો હા. તો કેમ છો બધા, મજામાં યાર? સવાર સવારમાં ગીત સાંભળે એટલે આમ મજા જ આવી જાય. ગીત હોવું જોઈએ પછી ગમે એવું હોય, હા મજા જ આવે. તો એવા હવાર હવારના ગીત બગાડતા બગાડતા ગાંડી ગીરમાં હેલા જાય છે. કા હેડી?
હું જાણું છું.
મારી વાલેડી ભેંસનું નામ છે, ખોટું મૂંઝાવું નહીં કોઈને. હા વાહ, ખાખવા જો ભેંસ દટાઈ જાય એવા ખાખવા છે, પણ આ ખાચ્યું નથી એવા. ખબર નહીં હવે આને શું ખાવું છે કા બાપે. હવે એને વાદળ સાઈડ વાતાવરણ થઈ જાય છે, હવે કેમ એવું થાય છે એ કઈ ખબર નથી પડતી. વરસાદ આવશે કે હું? હા, કેમ લાગે તમને, આવશે વરસાદ? લે ખાડો અહીંયા ઊભું લાગે છે અડધો તો. હાલો હાલો યાર, ખૂબ મજાના એવા દ્રશ્યો છે સવારમાં, જોરદાર એવું વાતાવરણ છે. તો મેં કીધું કે વ્લોગની શરૂઆત કરી નાખીએ. તો કેમ છો બધા, મજામાં જઈશો અને મજામાં જ રહેવાનું. કઈ નવીનમાં હોય તો સીધી કોમેન્ટ કરી નાખવાની. આપણું ઘરનું જ છે બધું, એમ જ સમજીને કોમેન્ટ કરવાની. હું કેવું બાપેલ તારું? વાહ, કે હોડાય તે જાયમાં છે. ખબર તો છે ને તમને કે હોડાય ક્યાં ઝાડવામાં આવે? એટલે ખબર જ હશે તમને. તમે બધા યાર હો જાગૃત નાગરિકો બધા, તમને ખબર જ હોય એમાં ક્યાં ઝાડવામાં આવે કે હોડાય. કોમેન્ટ કરી નાખજો. બાકી જે પણ નવા હોય સબસ્ક્રાઇબ કરી નાખજો. ને હા, એને ગાવડી બાંધવાની ચીજ છે, આજ તમને હું વાત જ કરું. નહીં દેખાય જવા ચાલો, એટલું બધું ઝૂમ નથી કરવું ભાઈ, આપણો સસ્તો ફોન છે. તો હાલો સબસ્ક્રાઇબ કરો અને વિડીયો ફૂલ ક્વોલિટીમાં અને છેલ્લે સુધી જોજો, તમને મજા મજા કરાવી દો. વાહ, મજા મજા જ છે. વાહ ભાઈ વાહ, જો વાદળા એમ ના એરા કેહોડા.
હલો, એ મસ્તી નહીં હો. આ તો અત્યારમાં રખડાવા જવાનું હોય ખાલી, આગળ કલાકમાં તો ભૈયા આવીશું. એવું કઈ લાંબુ કઈ છે નહીં. કા શંભુ, ઘડીક જઈએ. આ તો શું કહેવાય, ફ્રેશ થવા, વોકિંગ કરવા. સવાર સવારમાં હું ને બે હું બધા વોકિંગ કરતા આવીએ અમે. કા હળવી કસરત કરતા આવીએ. લા જો હું છું, રાઈડ તો એવી જ નાખે જાણે હાવજ કરી ગયો હોય. તમે બહુ ખંજવાળ આવે હે? તમને મુંડી તો નાખ્યું યાર, હવે હે નહીં ખંજવાળ હે લેરી? એ તમને સારું ન લાગે યાર, ન્યા કાંઈ નથી, ટોલાય નથી હવે તો. ખોટે ખોટી મજાક કરીશું હે? ખોટી મજાક નહીં કરવાની. હાલો, હા એમ હાલો યાર, હાલો, મજાક નહીં હવારમાં. હલે રંભુ, જોવો તમે દ્રશ્ય જોવો. હા, કરમદાય મીડ્યા આવવા હો, ધીરે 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 આવે છે, બહુ ફાસ્ટમાં નથી આવતા. ઓ મિત્રો યાર, તો આજે થઈ ગયો બીજો દિવસ. આમ કેટલા દેતા વ્લોગ હાલે છે કઈ ખબર નથી રહેતી. જો ખાડું બાડું, ખાડું બાડું નહીં, ખાલી ખાડું લઈને અત્યારે નીકળી ગયા છે. સવારમાં કેમ અવાજ બે જાય છે યાર? 7:13, હા તારીખ કહી દેવા. કેટલી તારીખે આ વ્લોગની શરૂઆત કરી ખબર? આ 27 ફેબ્રુઆરી છે ભાઈ. હા, ગઈકાલે મહાશિવરાત્રી વહી ગઈ, એની પહેલાના દિવસે વ્લોગની શરૂઆત કરી હતી. ઓહો, બહુ લાંબો વ્લોગ આવેલો. અને આ 27 ફેબ્રુઆરી છે, તો આજ ભાઈ ઓલા એક પેપર છે કાં 12મા વાળાને 10મા વાળાને બોર્ડની એક્ઝામ. કોને કોને છે એવો છે કોઈ વિદ્યાર્થી જે આપણા વ્લોગ જોતો હોય ને પેપર દેવા ગયો હોય એ કે નહીં, કોમેન્ટ કરી નાખજો. બાકી આ ખાડું લઈને આમ લાઈ ઘડીક વળ ખવડાવીએ અને પાછા આવતા રહે. એટલે ભાઈ બહુ લેક છો ફોન, એ સ્ટોરેજ ફૂલ થઈ જાય છે ભાઈ. હું કેવું પૂરી તારું? હાલો, પેપર દેવા જાય અને બેસ્ટ ઓફ લક. મસ્તીનું પેપર આપજો બધા. હા, એને હારા માર્કે બધા પાસ થઈ જાવ. કા પૂરી, આવીને આવી પ્રગતિ કરતા રહો, આવીને આવી હાલે રેક પૂરી તું. હું જોવે સવારમાં છે નહીં ને મોરલા ભાલીની કાન માંડી દે. આ પે હું ભાઈ હું કહેતો હતો વાદળા, વાદળા ક્યાં ગજબ. અરે પણ સુરજ દાદા હજી આવે જ છે નહીં, પેલા આપણે જાગીને નીકળી ગયા ક્યારના ભાઈ. સુરજ દાદા યાર, આજ તમારો વારો નહીં આવે અમારી પેલા. હાલો, આ મોરલા બોલે છે સેટા સેટા ને હું તમને એની વાત જ કરું, વાત જ નથી કરવી, જવા ચાલો. એ વાહ યાર, નજારો જોવો બાકી એને જોરદાર યાર. પાછો આજે થઈ ગયો બીજો દિવસ યાર, ને ખાટું બાટું લઈને, ખાટું બાડું લઈને, ખાલી ખાટું લઈને ભાઈ, બાડું લઈને નહીં. ટેવ પડી ગઈ છે હવે બધું એક હારે બે બે શબ્દો બોલવાની. એને હાવજ ડણકું દે છે સેટા સેટા. પડખે આવે દેખાડવો, પડખે આવતા જ નથી. સેટા જ રે મારતી, કામથી સેટું જ રહેવાય. માણાથી બધા બીવે યાર, પડખે જ ન આવે. હાલે ઊંધું થઈ ગયું બધું. બાકી ખાડું જીરવા અહીંયા વળ ખાય, ખડ તો છે નહીં. વળ ખવડાવીને વયા જઈએ હમણાં. મિત્રો યાર, તો આમને વાગી ગયા 10:30 અને ખાડું મળ્યું છે ભાગવા, તો જવા દઈએ ઘર બાજુ હવે. ભારે ઉતાવળ ગયું હો પણ. હાલો, વયા જઈએ, અહીંયા વળ બહુ ખાઈ લીધા.
ठीक है, एक तो लाइक और शेयर ठोक दीजिए, महाकाल का दबा के लाइक और शेयर ठोक दीजिए, 5000 लौंडे दिख जाना चाहिए।